ચલાલામાં વર્ષોથી જર્જરિત હાલતમાં આવેલી જૂની હોસ્પિટલની જગ્યાએ નવી અદ્યતન સુવિધાવાળી હોસ્પિટલ ક્યારે બનશે, ગામ લોકો પૂછી રહ્યા છે. ધારીના ચલાલામાં જૂની સિવિલ હોસ્પિટલ ખૂબ જ જર્જરિત હાલતમાં છે. ખરાબ હાલતને શબ્દોમાં કેવી રીતે લખવું તે શબ્દો જ નથી મળતા. અત્યંત દયનીય હાલતમાં જૂની હોસ્પિટલની દશા છે. હમણાં પડું પડું થાય તેવા સંજોગોમાં દર્દીઓ અને તેમના પરિવારો જર્જરિત હોસ્પિટલમાં છત નીચે સારવાર મેળવી રહ્યા છે. મોટે ઉપાડે નવી હોસ્પિટલની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ તે ક્યારે બનશે તેના કોઈ જ એંધાણ નથી. ચલાલામાં જર્જરિત હાલતમાં આવેલી જૂની સિવિલ હોસ્પિટલની જગ્યાએ નવી અદ્યતન સુવિધાવાળી હોસ્પિટલ બનાવવાની છે, ત્યારે ચલાલાની જનતામાં સવાલો એ જ ઊભા થયા છે કે આ બિલ્ડિંગ હવે ક્યારે બનશે? હવે જોવાનું એ રહે છે કે ક્યારે આ બિલ્ડિંગનું કામ શરૂ થશે અને ક્યારે પૂરું થશે.
મારું નામ ડૉક્ટર મિતેશ સોલંકી છે. હું અહીંયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવું છું અને હાલ અમારું સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચલાલા ખૂબ જ જર્જરિત હાલતમાં છે, ખૂબ જ જૂનું બિલ્ડિંગનું બાંધકામ છે. તો અમે લોકોએ આ બાબતે દર્દીઓને ક્યારેક પોપડા પડતા હતા અને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. તો આ બાબતે અમે રજૂઆતો કરી એટલે માનનીય ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયાના સઘન પ્રયત્નોથી આપણા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપણા સામૂહિક આરોગ્ય કેન્દ્રના નવા બિલ્ડિંગનું બાંધકામ મંજૂર કરેલ છે, જે માટે કુલ 6.5 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. ટૂંક સમયમાં આ બિલ્ડિંગનું નવીનીકરણ કરવામાં આવશે, અદ્યતન સુવિધાઓવાળું નવું સામૂહિક આરોગ્ય કેન્દ્ર અત્રે ઊભું કરવામાં આવશે અને આ પગલાંને લીધે અત્યારે ચલાલાના સમગ્ર આજુબાજુના 40 ગામડાઓમાં વસતા દરેક દર્દી નારાયણને તેનો અતિશય લાભ મળવા જઈ રહ્યો છે. ત્યારે અમે બધા જ ડૉક્ટરો, અહીંયાનો સ્ટાફ અને ગ્રામજનો હૃદયપૂર્વક જેવીભાઈનો આભાર માનીએ છીએ અને ખુશીની લાગણી વ્યક્ત કરીએ છીએ.
કાકડિયા, ધારાસભ્ય, dhari bagsara khambha. મારું પોતાનું ગામ છે. ઘણા સમયથી આ હોસ્પિટલ નવી બનાવવા માટેની જે કાર્યવાહી શરૂ હતી અને એને લગભગ 15 દિવસ પહેલાં મંજૂરી આપી દીધી અને એ મંજૂરી અત્યારે ખૂબ જર્જરિત જે આપણી હોસ્પિટલ છે એને પાડવા માટેની પણ મંજૂરી આવી ગઈ છે. અને આ હોસ્પિટલ 6.5 કરોડના ખર્ચે જ્યારે મંજૂર થઈ છે ત્યારે આ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ મારા વિસ્તારની આરોગ્યની સુવિધા વધારેમાં વધારે પ્રમાણમાં મળે અને લોકોને પૂરી સારવાર મળે એના માટે આપણે પ્રયાસોના ભાગરૂપે આપણે એ કેટેગરી જેવી જેમ હોસ્પિટલ આપણે મંજૂર કરાવી છે. 6.5 કરોડની તમામ સુવિધા સાથેની હોસ્પિટલ અત્યારે મંજૂર થઈ ગઈ છે અને ટેન્ડર પ્રક્રિયામાં શરૂ થઈ ગઈ છે. લગભગ 2 મહિનામાં આ હોસ્પિટલનું બાંધકામ શરૂ થઈ જશે.
ક્યાં સુધીમાં પૂરું થશે?
6 મહિનાની મુદતમાં પૂરું કરી દે, પણ 1 વર્ષની એની જે મુદત હોય, પણ 6 મહિનામાં એજન્સી સારી આવે તો 6 મહિનામાં પૂરી કરી દે, કારણ કે બગસરાને dhari અમારે એક એક વર્ષમાં પૂર્ણ કરેલ છે.
પહેલાં તો મારું નામ લાલજીભાઈ અને હું મારા પપ્પાને અહીંયા સિવિલમાં દવાખાને લઈને આવેલો.
દાને સોસાયટી અને ત્યાં ગંદુ પાણી ભળી ગયું એવું લાગે છે, કેમ કે દર્દી ઓછામાં ઓછા આ પાંચેક દિવસથી ઝાડા, ઉલટી અને તાવ. મારા ઘેરે 3-2 પેશન્ટ છે. મારા મમ્મીને થઈ ગયું હતું ઝાડા, ઉલટી અને તાવ, અને મારા પપ્પાને આજ લઈને આવ્યો. કોઈ તંત્ર ધ્યાન દેવામાં રાજી નથી. 2, 3, 2, 5થી 6 વાર અમે કીધેલું કે ભાઈ દાને સોસાયટી દાનગી નગર, એમાં ગંદુ પાણી ભળી ગયેલું છે, ગટરનું પીવાનું પાણી આવે છે, એમાં ગંદુ પાણી ગટરનું ભળી ગયું છે. છતાંય અમે નગરપાલિકામાં જાણ કરેલી, અમે આપણે સોસાયટીમાં જાણ કરેલી કે ભાઈ આ અવારનવાર આ વસ્તુ બને છે, તો કોઈ ધ્યાન દેવા રાજી નથી. અત્યારે હાલ સિવિલમાં ચલાલાની સિવિલમાં અમે મારા પપ્પાને લઈને આવેલો છું અને અહીંયા બિલ્ડિંગ છે, એની બિલ્ડિંગ દર્દી નીચે સૂવે એટલે ઉપરથી પોપડા પડે છે, તો અમને એ તો રાહત થઈ જાય, પણ ઉપરથી જે કાંઈ સ્લેબ નહીં પડે તો એની રાહદારી કોણ લે એમ.